24 કલાક ભાઈ, 24 કલાક એમની ગર્લફ્રેન્ડ જોડે વાત કરે છે. જો ભાઈ, જો 24 કલાક ભાઈ, આખો દિવસ સાયકલ પર ચાલુ ને ચાલુ.
બહુ એ કરે.
વિડીયો કોલ ઉપાડો ને મોઢું રે બતાવો ને.
ના, મોટું મને નહીં ખબર.
એ વિડીયો કોલ ઉપાડો ને મોઢું રે બતાવો ને. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, ગુડ મોર્નિંગ. અત્યારના ભાઈ થઈ ગયા છે 9:15 અને ભાઈ ચાલો મસ્ત ચા પાણી નાસ્તો કરી લીધો છે. હવે આપણે અહીંયાથી નીકળવાનું છે. આ ભાઈના ઘરે રોકાયા હતા. કેમ મજામાં? Good morning. Good morning. તો ભાઈ ચાલો, જો 9:15 થઈ ગઈ છે અને ભાઈ હવે અહીંયાથી નીકળવાનું છે. ચાલો ભાઈ, તૈયાર આવું છે ભાઈ? નહીં આવું. ચાલો ભાઈ, આપણે નીકળીએ. સાયકલ પેકિંગ થઈ ગઈ છે, જુઓ મસ્ત. અને હવે ભાઈ અહીંયાથી નીકળવાનો વાર આવી ગયો છે. આજે અમારે છે ને ભાભર જેવું પકવાનું છે અને અહીંયાથી સુઈગામ અમે તો ના પહોંચી શકીએ. સુઈગામ અમે આવતીકાલે પહોંચશું, આજે ના પહોંચી શકીએ. એટલે હવે સાયકલને જો પેકિંગ કરી દઈએ. આ બોટલ ત્યાં છે જે આપણે રોકાયેલા ત્યાંથી, જો પાછળ આપણે અહીં રોકાયા હતા. અને ચાલો ભાઈ, હવે આપણે જઈએ. નીકળી ગયા છે અને ભાઈ જો આપણે જવાનું છે નડાબેટ બોર્ડર, જે જો 7-8 કિલોમીટર દૂર છે. અને ભાઈ 12:30 થઈ ગયા છે અને પોક્યા ભાઈ દિયોદર. એ side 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 side. ભાઈ કૂતરા છે ને ભસ્યા કરે, ધ્યાન ના આપવાનું. જે ભાઈ અમારા અજ્જુભાઈ છે ને, ભાઈ શું ભાઈ, બસ મજામાં, કેમ છો? ચલો ભાઈ, પોક્યા દિયોદર સિટીમાં. અને અજ્જુભાઈ તો જો ભાઈ 24 કલાક ભાઈ, 24 કલાક એમની ગર્લફ્રેન્ડ જોડે વાત કરે છે. જો ભાઈ, જો 24 કલાક ભાઈ, આખો દિવસ સાયકલ પર ચાલુ ને ચાલુ.
બહુ એ કરે.
ભાઈ ઓછું રાખો, ઓછું રાખો, આ ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડમાં ના પડો. 24 કલાક વાત ચાલુ ભાઈ, એમ જ્યારે દેખો ને ત્યારે વાત કરતા જ હોય એમની ગર્લફ્રેન્ડ જોડે. ભાઈ ઓછી રાખો વાત કરવાનું.
હલા ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ સર્કલ છે ભાઈ, જવા દો.
ચાલો ભાઈ, ચાલો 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 ચાલો. બે થઈ ગયા છે. અને ભાઈ જો અમે કઈ કઈ ક્રીમો છે ખાઈએ છીએ.
હમણાં એક મહિના પહેલા થયું, એક સાલ પહેલા થયું.
લે એ લે લે સલમાની કોણ હે ભાઈ? જો અમે આવી ક્રીમો ખાઈએ છીએ.
મોની ખાયેલા નહીં.
ભાઈ આજે અમે છે ને ખાધું નહીં એમ, આજે અમે ખાલી પડીકા જ ખાધા છે. તો ભાઈ અહીંયાથી કમસે કમ હવે 14, બસ 13-14 કિલોમીટર દૂર છે ભાભર, અને લગભગ અમે આજે ભાભરથી આગળ રોકાશું એવું લાગે છે. અને કાલે અમે નડાબેટ કે સુઈગામ ખબર નહીં હજુ કંઈ અંદાજે ના કંઈ, બાકી ક્રીમો ખાઈએ છીએ ભાઈ. હજુ તો સાયકલ જોડે છે. મસ્ત લાગે મને. આખો દિવસ ફોન ચાલુ ને ચાલુ, આખો દિવસ ભાઈ, આખો દિવસ, આખો દિવસ ફોન ચાલુ ને ચાલુ. જો એ પાછો વિડીયો કોલ ઉપાડો ને મોઢું રે બતાવો ને, એ વિડીયો કોલ ઉપાડો ને મોઢું રે બતાવો ને. ગયા છે અને આપણે ભાઈ પ્રોપર ભાભરમાં આવી ગયા છે. ભાભર આ એક સિટી જેવું છે એમ, સિટી જેવું એરિયા છે. તો હજી અમારે રોકાવાનું કંઈ ફિક્સ નથી એમ. અહીંયાથી એક ગૌશાળા બતાવે છે, મોટી ગૌશાળા છે, કમસે કમ હશે 1-2 કિલો, 1 કિલોમીટર જેવી હશે ગૌશાળા એમ. તો અમારે ત્યાં રોકાવાનું છે. બાકી સાયકલ અહીંયા મૂકી દીધી છે ને અહીંયા છે ને એક મોલ જેવું છે, મિની મોલ. ઓ બાપરે ભાઈ, અવાજ તો જુઓ. એટીએમ ભાઈ, એટીએમ ભાઈ. મારે છે ને અહીંયા છે ને બ્રશ લેવાનું છે, કંપનીનું લેવાનું છે. જો ભાઈ, હું છે ને મેં અહીંયા બ્રશ સિલેક્ટ કર્યું છે. એક તો મારે અહીંયા લેવાનું છે. જો ભાઈ, સ્પેશિયલી બ્રશ લેવાનું છે, જેની પ્રાઇસ છે 30 રૂપિયા ભાઈ. એક આ લેવાનું છે અને એક આ, કેમ કે મારે છે ને ગમે ત્યાં રોકાવું ભાઈ બ્રશ હું ભૂલી જાઉં છું એમ. એટલે મેં જો ભાઈ એકદમ મસ્ત હે ભાઈ, સ્મૂથ સ્મૂથ હે, આખા સ્મૂથ બ્રશ છે, આખા સ્મૂથ બ્રશ. બસ બીજું તો બધું તો છે મારી જોડે. આ ફ્રૂટ તો નહીં લેવા ભાઈ આપણે. બાકી આ બાજુ કંઈ નહીં, જે લેવાનું છે ને એ આમાંથી લેવાનું છે. જો मैंने प्यार तुम्हें से कौन से ले भैया, ये कौन से ले, कौन से ले? पहले तो दो 5 स्टार लेते हैं, फिर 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 कौन છે. અને એ બી જો ભાઈ ચોકલેટો એની સાથે. ચલો ભાઈ, અજ્જુભાઈ તમારે આગળ નીકળી ગયા છે. જો ભાઈ ગયા અજ્જુભાઈ.
હજુ કઈ ગયો? હજુ કઈ ગયો? હજુ આગળ ગયો? જો ભાઈ, હજુ અમારે ભાઈ આગળ ગયા છે. કઈ ગયા? ગૌશાળા.
હા, ગૌશાળા બાજુ.
ભાઈ ગૌશાળા બાજુ ગયા છે. અહીંયાથી 1 કિલોમીટર જેવું છે, ત્યાં આપણે રોકાવાનું છે. ત્યાં કમ્પ્લીટ 7 વાગી ગયા છે અને જો સાયકલો મૂકી દીધી છે અંદર દુકાનમાં. અને જો ભાઈ જ્યાં રોકાયા છે ત્યાં કંઈક આવી જગ્યા છે, પણ અમે છે ને અહીંયાના ભાઈ જે ભાઈ છે એમને ત્યાં રોકાવા જવાના છે. હેલો ગાઈસ, મારા બ્લોગમાં હાય કહી દો.
હાય.
ભાઈ અમે રોકાયા છે કયું? ભાભર.
ભાભર.
ભાઈ ભાભર છે. અહીંયાથી સુઈગામ કેટલું હશે અંતર?
30 કિલોમીટર.
અહીંયાથી 30 કિલોમીટર. એટલે કાલે આપણે સુઈગામ રોકાવાનું અને પરમ દિવસ આપણે 0 પોઈન્ટ એ જોવા જશું. એટલે કાલે સુઈગામ રોકાવું જ પડશે 30 કિલોમીટર કાપીને. બાકી આજે ભાભરમાં છીએ. જો ભાઈ પૂનમ સાડી સેન્ટર ભાભર. ને ભાઈ આ બી એક વિડીયોગ્રાફર હે ને, એક સોશિયલ મીડિયા સ્ટાર હે, મતલબ એક ક્રિએટર છે આપણી ભાષામાં. તો ચાલો ભાઈ સાયકલ અંદર મૂકી દીધી છે અને હવે આમનું ઘર અહીંયાથી કમસે કમ 4-5 કિલોમીટર જેવું દૂર છે. તો ત્યાં જો એક જોડી કપડાં, એટલે સવારે પાછું નાહવું પડે એટલે લઈ જઈએ. ચાલો 8:30 થઈ ગયા છે અને આપણે આવી ગયા છે ભાઈ.
ચલો ચલો, બેસો બેસો.
બાકી આપણે જમવા હમવાનું બધું હોટલમાં થઈ ગયેલું, એટલે હવે ડાયરેક્ટ આપણે સુવાનું જ છે બસ એમ. બાકી જો હવે જ્યાં રોકાવાનું છે ત્યાં અમે આવી ગયા છે. હમણાં એ હોટલ હતી ને ત્યાં અમે જમી લીધું છે. કઈ ગઈ વજ્જુભાઈ? અરે હું ચંપલ કાઢવાનું ભૂલી ગયો હવે. ચાલો ભાઈ આપણે રોકાવાનું છે ત્યાં. અત્યારના ભાઈ 11:30 થઈ ગયા છે. જો ભાઈ 11:37 થઈ ગઈ છે. ઓ ભાઈ ફોન આવી ગયો. કંઈ નહીં ભાઈ, ચાલો ભાઈ 11:30 થઈ ગયા છે અને હવે આપણે સૂઈ જઈએ. બાકી મળીએ ભાઈને કાલના નવા વ્લોગ સાથે. કાલનો નવો વ્લોગ આપણો એ છે કે અહીંયાથી અમે ભાભરથી નીકળી અને કાલે અમારે સુઈગામમાં રોકાવાનું છે, જે કમસે કમ 30થી 35 કિલોમીટરનું અંતર કાપવાનું છે. તો કાલે આપણે સાંજે સુઈગામમાં રોકાવાનું છે, આવતીકાલે સાંજે. બાકી જ્યાં રોકાયા છે ત્યાં ભાઈ જો આવું છે ભાઈ. અત્યારે જો ને હજુ તો એડિટિંગનું બાકી છે, એટલે છેલ્લા છે ને 12 તો વાગી જશે બરાબર. તો ચલો બાકી આ કોઈકનો ફોન આવે છે. તો ભાઈ ચાલો ગુડ નાઇટ અજયભાઈ, ગુડ નાઇટ. ગુડ નાઇટ બોલ ભોટે હું ફાટ. Good night.
Good night. નહીં, આજ જાગવાનું 1 કલાક.
હા પારી બોલ. ચમ?
આજ એડિટિંગ બાકી છે.
ઓ ભાઈ.